દેશી ગાયનું, ગીર ગાયનું જે દૂધ પીવે તો એને કેન્સરના રોગ મટી જાય. જ્યારે જર્સીના દૂધ પીવાથી, થેલીઓના દૂધ પીવાથી વધારે કેન્સર વકરે, ઘણા રોગો થાય. એટલે ગૌમાતા જેના આંગણે બાંધી હશે એને કોઈ દેવીઓને આમંત્રિત કરવાની જરૂર નહીં પડે, કારણ કે ગૌમાતાના દૂધમાં દેવી ભાગવતજીની અંદર મંત્ર મહાર્ણવ નામનો એક ગ્રંથ છે દેવી ઉપાસના માટેનો, અને એમાં બતાવવામાં આવ્યું છે કે જે કોઈ પણ મા જગદંબાને ગૌ માતાના દૂધથી અભિષેક કરી અને પછી એ દૂધ પોતે ગ્રહણ કરી લે. શિવજીને ચડાવેલું દૂધ નથી પીવાતું. હા, શિવજીને ચડાવેલું દૂધ તમારે પીવું જ હોય તો શાલિગ્રામને ચડાવી અને પછી તમે પી શકો. પણ માતાની જે તમારા ઘરની અંદર માતાજીનો શ્રી વિગ્રહ હોય અને શ્રી વિગ્રહ હોય એનું સ્નાન કરાવી, ગાયના દૂધથી સ્નાન કરાવી અને જે પોતે એ દૂધને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરી લે તો એને બીજું કાંઈ કરવાનું બાકી રહેતું જ નથી.